બનાસકાંઠા બ્રેકિંગ આવી રહ્યા છે. કાંકરેજના કેવળપુરી થળી જાગીર મઠના મહંત શ્રી જગદીશપુરી બ્રહ્મલીન પામતા નવા ગાદીપતિ તરીકે કોણ તેને લઈ વિવાદ સંસેડાયો. આજે જગદીશપુરી બાપુના શંભુલોટ બેસણામાં ગુજરાતભરથી સાધુ સંતો મહંતો ઉમટ્યા. કેવળપુરી થળી મઠ ગાદીપતિ તરીકે સ્વામી શ્રી 108 મહંત શંકરપુરી ગુરુ જગદીશપુરી નિમણૂક કરવામાં આવતા વિવાદ સંસેડાયો. સમગ્ર ગુજરાતના 10 નામી સ્વામી ગૌસ્વામી સમાજનો ગાદીપતિ તરીકે વિરોધ. 10 નામ ગોસ્વામી તરીકે ગાદીપતિ તરીકે કાર્તિકપુરી ગોસ્વામી ગુરુ શ્રી જગદીશપુરીની નિમણૂક કરવા અનુરોધ. સમગ્ર સંતો, મહંતો અને સેવકગણ દ્વારા અનુરોધ કરાયો. બનાસકાંઠા ચેરિટી કમિશનર સાથે બંને પક્ષ આગેવાનોની મિટિંગ યોજાશે. બનાસકાંઠા એપી અક્ષયરાજ મકવાણાએ માઇક એનાઉન્સ કર્યું. બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા સહિતના મોટો પોલીસ કાફલો ખડકાયો. અહેવાલ બ્યુરો રિપોર્ટ, Samachar Tak, બનાસકાંઠા.
લોકો 5 5 7 7 લોકો આપ ત્યાં બેસજો અને નિર્ણય લેશો. ત્યાં સુધી જે છે એ અહીંયા જે મોટી સંખ્યામાં ભાઈઓ અને માતાઓ બધા ભેગા થયા છે, આપ લોકો જે છે શાંતિ જાળવશો અને જ્યાં મંદિરની બહાર બેઠા છો એની જગ્યાએ બાજુમાં જ્યાં જ્યાં મંડપ છે, સારી જગ્યા છે, ત્યાં બેસો, જેથી કરીને કોઈ જગ્યાએ ખૂબ અચાનક લોકો ભેગા થઈ જાય, કોઈને નીકળવામાં તકલીફ પડે, એ બધી વસ્તુથી આપ લોકો દૂર રહી શકો. અમે પોલીસ તરીકે આ બંને પક્ષોની સાથે છીએ. જે બી નિર્ણય આવશે અમે એનું પાલન કરવા માટે છીએ. ત્યાં સુધી ફરીથી કાયદો વ્યવસ્થાનું પાલન દરેક વ્યક્તિ કરશે. અહીંયા મોટી સંખ્યામાં દરેક બંને સમુદાયના મોટા મોટા સાધુ મહાત્મા અહીંયા હાજર છે. હું એમને બી અપીલ કરીશ કે આપના જે અનુયાયીઓ છે આપ એમને જણાવો કે અંતે તો જે છે એ ભગવાનનું આ કામ છે, તો આ બધા જ લોકો શાંતિ જાળવીને કોઈ બીજી જગ્યાએ આપ બેસી જાઓ. મંદિરની સામે જ આ રીતે બધા એકઠા થઈને મોટું ટોળું કરવું એ અયોગ્ય છે.